આ જો અમને 15 કે 20 દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું. સુસાઇડ નોટમાં જે નામ લખ્યા છે એ પ્રમાણે એને સજા થવી જોઈએ અનિરુદ્ધસિંહ અને રાજદીપને. આ લોકો કઈ કમ માયા તો છે નહીં, એની પાસે પુષ્કળ પૈસો છે, બરોબર છે. કોઈની કોઈ બાબતે કઈ રીતે નીકળવું એ બધું એના રસ્તા ગોતી જ લે છે અને અમારા પરિવારને પૂરેપૂરો ફસાવવાની કોશિશ એની ચાલુ જ છે.
ગોંડલના Ribdaનો બહુચર્ચિત કેસ એવો amit khunt આત્મહત્યા કેસમાં હવે જ્યારે પોલીસ તપાસ કરી રહી છે અને પોલીસ તપાસમાં હવે હજી સુધી આરોપીઓ પકડાયા નથી, આરોપી ફરાર છે. તેમાંના જ્યારે પોલીસ ચોપડે નોંધાયેલા આરોપીમાં Ribdaના જ aniruddhsinhribda અને રાજદીપસિંહ જાડેજા સામે તાત્કાલિક ધરપકડ કરવાની માંગ હવે ગોંડલથી ઉઠી રહી છે. ગોંડલ તાલુકાના 50 જેટલા ગામના સરપંચો અને ઉપસરપંચોની આજે Ribda ખાતે એક સભા એટલે કે બેઠક બોલાવવામાં આવી હતી અને આ બેઠકમાં એક સુરે એક અવાજે આ બધાએ માંગ કરી છે કે amit khunt એ આત્મહત્યા નહીં પણ હની ટ્રેપમાં ફસાવાનું એક કાવતરું હતું અને આ કાવતરામાં તાત્કાલિક જે આરોપી છે તેમની પોલીસ ધરપકડ કરે. જો ધરપકડ નહીં કરવામાં આવે તો આગામી દિવસોની અંદર એક નવી રણનીતિ તૈયાર કરવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું હું કૃણાલ આહિર. Ribdaનો બહુચર્ચિત કેસ amit khunt આત્મહત્યા કેસ, આ કેસ જ્યારથી ચર્ચામાં આવ્યો ત્યારે દિવસે ને દિવસે નવા વળાંકો આવતા જાય છે, પણ પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠે છે. કેમ કે જ્યારે પોલીસે આમની અંદર એફઆઈઆર તો દાખલ કરી દીધી, એફઆઈઆર દાખલ કરવાની સાથે જ જે વ્યક્તિઓના આમાં નામ હતા એ ક્યાંક ને ક્યાંક હજી ફરાર છે અને જ્યારે પોલીસ મિસ્ટર એક્સ તરીકે સંબોધતી હતી એવો રહીમ મકરાણી પણ આ કેસનો મુખ્ય સૂત્રધાર જેમને પોલીસ માને છે તે પણ અત્યારે ફરાર છે. એટલા માટે હવે પરિવાર પણ ન્યાયની માંગ કરી રહ્યું છે અને સાથે સાથે ગોંડલ તાલુકાના 50 ગામના સરપંચો અને ઉપસરપંચોની આજે Ribda ખાતે એક બેઠક બોલાવવામાં આવી હતી અને આ બેઠકમાં હવે અમિત ખૂંટના પરિવારના વ્યક્તિ એટલે કે તેમના કાકા એક માંગ કરી છે કે જો 15 કે 20 દિવસની અંદર આ કેસની અંદર જે આરોપીઓ છે તેમની પોલીસ ધરપકડ નહીં કરે તો અમે હવે આત્મવિલોપન કરવા માટે પણ તૈયાર છીએ. આવું કહેતાની સાથે જ ત્યાં ઉપસ્થિત 50 ગામના સરપંચો અને ઉપસરપંચોએ પણ આના માટે તાત્કાલિક ધરપકડની માંગ કરી છે અને વધુમાં તેમને શું કહ્યું આવો તે પણ સાંભળીએ.
આ અમે અમારા અમિતને જે અન્યાય થયો છે એ બાબતે અમને ન્યાય અપાવો અને જો Ribda ગામનો 18 વરણ આજ સુધી અમને સાથ આપ્યો છે અને હજી અમને અમારા દુઃખમાં સાથ આપો અને આ જો અમને 15 કે 20 દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું.
જે ઘટના બની છે ત્યારબાદ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી.
હવે એ આ બધો સત્તાનો વિષય છે, બરોબર છે. અને આમાં આ લોકો કઈ કમ માયા તો છે નહીં, એની પાસે પુષ્કળ પૈસો છે, બરોબર છે. કોઈની કોઈ બાબતે કઈ રીતે નીકળવું એ બધું એના રસ્તા ગોતી જ લે છે અને અમારા પરિવારને પૂરેપૂરો ફસાવાની કોશિશ એની ચાલુ જ છે.
કયા પ્રકારનો ન્યાય જોઈએ આપને?
અમારા અમિતને જે અન્યાય કર્યો છે એ અને આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય અને અમારા ગામમાં શાંતિ અને અમન રામ રાજ્ય જેવું થાય.
કોના કોની સામે કાર્યવાહી થાય?
આ કેસમાં જે અમિતે સુસાઇડ નોટમાં જે નામ લખ્યા છે એ પ્રમાણે એને સજા થવી જોઈએ અનિરુદ્ધસિંહ અને રાજદીપને.
જે ભયંકર આવું પગલું એને ભરવું પડ્યું, એ ટોળકી જે એને એના સ્ટેટમેન્ટમાં જે નામ આપ્યા એને પકડ્યા નથી. એ બાબતમાં અમને જ્યારે બોડી લેવા ગયા ત્યારે પોલીસે અમને ખાતરી આપી હતી, આનું અમે થોડા દિવસમાં જ તમને બધી વિગતો આપી દઉં ને એની ધરપકડ કરીશ. ત્યારે અમે એની બોડી સ્વીકારી છોકરાએ, પણ તે પછી કોઈ વસ્તુનું કાંઈ એ બે જણા ખાલી વકીલ પકડાના અને ઓલી છોકરી પકડાની, એ બધું ઘર ભેગું, પણ એનો મુખ્ય કલાકાર પકડાના નથી અને જે આખી ટીમ છે એની પાછળ કામ કરે એ પકડે. આ લાખો રૂપિયા હપ્તા આપે, અહીંયા ક્લબો લાવે, ક્લબોમાં માણસો મરી જાય અને સરકાર આ બધું જોવે છે. અને જે જેલમાં હતો અને જેલમાંથી છૂટ્યા પછી 5 તો એની પર એફઆઈઆર થઈ અને તોય પાછો એ છૂટ્યા પછી 5 એફઆઈઆર થાય છે અને આ બધા કામ કરે છે. તો મારા સરકારને અને રાષ્ટ્રપતિને વિનંતી છે કે આનું કંઈક જલ્દી એક્શન લે. આ છોકરા બધા હારે રહી ગયા છે અને ન કરવાનું પગલું ભરે એની પહેલા જો આનું એક્શન ન લે સરકાર, તો પછી આપણે બધાને ભેગા મળી અને આની ઉપર જે કંઈ એક્શન લેવું પડે એ બધા લઈ અને છોકરાઓને આપણે કોઈ પણ સંજોગોમાં એને કોઈ નબળા વિચાર ન કરે, નબળો ન કરે, આપણે બધા ભેગા રહીને એને મદદ કરી એવી જ અપેક્ષા સરકારને, ગુજરાત ગવર્મેન્ટ અને ઠેઠ રાષ્ટ્રપતિ સુધી આ વાત પહોંચે એવો મારો હૃદયનો ભાવ છે. ઓમ શાંતિ.
મીડિયાના માધ્યમથી ગઈ 5 તારીખે અમિતભાઈએ જે સુસાઇડ કરી એમાં ઘણા લોકોના સુસાઇડમાં નામ હતા, એ હજી પકડથી બહાર છે. જલ્દીથી જલ્દી સરકાર અને તંત્ર એમને પકડે અને જલ્દીથી જલ્દી એમના પરિવારને ન્યાય મળે.
આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જ્યારે જ્યારે કાંઈ પણ થાય એટલે આ Ribdaની અંદર કોકનો કાંઈકનો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે. અમારા અમિતભાઈએ આ ગઈ 22ની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફી મતદાન નહોતું થયું, અને જ્યારે ભારતીય જનતા તરફી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા દાવાની અંદર અમિતભાઈને જે ફસાવવામાં આવ્યા, એ ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈનો કાંટો નીકળી જાય તો Ribdaને પાછી આઝાદી મળી જાય, એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા. અને હની ટ્રેપના કેસમાં જો અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે એવું અમારું માનવું છે. અને અમિતભાઈને હજી સુધી એમના પરિવારને પણ હજી પણ ન્યાય મળ્યો નથી. જેમને સુસાઇડમાં નામ લખ્યા હતા એ લોકો હજી પકડથી બહાર છે એવું અમારું માનવું છે.
15 દિવસમાં ન્યાય ન મળે તો ઉગ્ર.
પણ હજી પણ આવતા દિવસોમાં કાંઈ પણ ન્યાય નહીં મળે તો અમારું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું ગોંડલનું હજી અમે તટવિતર કરશું અને હજી ફરીવાર ભેગા મળશું. આજે પણ અમારા તાલુકાના સમગ્ર ટીમ, અમારા સંગઠનની ટીમ, અમારા તાલુકા પંચાયતની ટીમ, આ બધી ટીમ ભેગી થઈ અને આજે Ribda મુકામે એક આ પત્રકાર પરિષદ યોજી છે.
Ribda ગામ મુકામે અમે બધા જ સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય મેળવવા માટે સરકારશ્રીને અરજ કરવા માટે ભેગા થયા છે. બીજું, આ Ribda ગામની અંદર અનિરુદ્ધસિંહ તથા એમના મળતિયા, એમના ગેરકાયદેસર કામ, એમની બનાવેલી ગેરકાયદેસર હોટલો જેવી કે ઠાકરધણી હોટલ, બાપા સીતારામ હોટલ, આ હોટલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે. એ હોટલની અંદર દેશી દારૂના વેચાણ ચાલુ છે. આ કાયદેસર કરી અને અમે સરકારશ્રીને એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ, અહીંયા જે કઈ લુખ્ખા તત્વોને જે પેશકદમી છે, જે મિલકતો છે, એને વહેલામાં વહેલી તકે ડિમોલેશન કરી અને એમને જવાબ આપવો જોઈએ. અમે મુખ્યમંત્રીશ્રીને આ તકે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે Ribda ગામની અંદર જે કંઈ પેશકદમી છે એમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય આપે એવી અપેક્ષા.
Ribda ગામની અંદર જેટલા પ્રકારના દૂષણો હતા, જેટલા પ્રકારના જમીનના વહીવટ થતા, લોકોને જે ડરનો માહોલ હતો, આ માહોલ અને એક જે ખેતીવાડી જમીનનો વેપારની વાતમાં જેટલા જેટલા પ્રશ્ન હતા, આ અન્યાયની સામે ન્યાયની લડત લડનાર એવા આપણા સૌના અમિતભાઈ ખૂંટ, જેમને આ ન્યાય લડતા લડતા પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ જીવ ગુમાવનાર અમિતભાઈ ખૂંટ પ્રત્યે અમારા તાલુકા પંચાયતના સૌ સાથી સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચો, તાલુકાના 18 વર્ણના લોકો અત્યારે ઉપસ્થિત થયા છે. તાલુકા પંચાયતની 22 22 સીટના તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, 79 ગ્રામ પંચાયતના સરપંચો, આ સરપંચોની સાથે ગામના તમામ 18 વર્ણના લોકો ઉપસ્થિત છે. ત્યારે અમે આજ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે સરકાર અમારા અમિતભાઈ ખૂંટના કેસમાં અમિતભાઈએ સુસાઇડ નોટમાં જેટલા લોકોના નામ લખ્યા છે એ લોકો ઉપર તાત્કાલિક ધરપકડ થાય, તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે તો જ આ વિસ્તારને અને આ વિસ્તાર માટે ક્રાંતિકારી પગલું ભરીને લડત લડનાર એવા અમિતભાઈ ખૂંટને ન્યાય મળશે. એવી આ ભારતીય જનતા પાર્ટીના સરકાર સત્તા વચ્ચે આપ સૌને આપના માધ્યમથી સરકારમાં રજૂઆત કરીએ છીએ.
અમારા સમાજને સોળે સોળ જ્ઞાતિઓ હંધાઈ અને સપીને ગોંડલમાં કામ કરી છે અને હંધાઈને એવું કહેવાનું થાય છે કે અમિતભાઈને ન્યાય મળે એવી અમારા હંધાઈની માંગ છે.
હવે અમિતભાઈ ખૂંટની જે હત્યાનો બનાવ છે એમાં જે પકડવાના બાકી આરોપી aniruddhsinhribda, Rajdeep Jadeja અને એક્સ નામનો જે વ્યક્તિ પોલીસે નામ ખુલ્યું છે રહીમ મકરાણી, હજી સુધી કોઈ પકડાણા નથી. આના માટે હું ગૃહમંત્રીને અને ગુજરાતના ડીજીને આ પ્રેસના માધ્યમથી કહેવા માંગુ છું કે આ લોકોનું કામકાજ પહેલેથી ક્રિમિનલ લોકો છે, આ એવી રીતે કોઈ દી હાથમાં આવવાના નથી. આના માટે સ્પેશિયલ ટીમની રચના થાય, 20 થી 25 ટીમો આના માટે કામ કરે. જ્યારે પોપટભાઈ સોરઠિયાની આને આત્મ મર્ડર કર્યું હતું ત્યારે પણ 20-25 ટીમની રચના કરી હતી અને આ બનાવમાં એના માટે ટીમની રચના થાય એવી મારી માંગ છે. અને અમિતભાઈને પરિવારને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અમે ભગવતસિંહના માર્ગે પણ ચાલવા તૈયાર છીએ.
ખાસ કરીને વાત કરું તો આપણા એક ચર્ચાનો મુદ્દો બને કે પાટીદાર સમાજનો યુવાન અમિતભાઈ ખૂંટ, કે જેને એક એવું કોઈના ડરમાં આવેશમાં આવીને એવું પગલું ભર્યું તો એના પરિવારને ન્યાય અપાવવા માટે આપ પણ જોવો છો કે ગોંડલ તાલુકાના 18 વર્ણના લોકો, તમામ ગામના સરપંચો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના તમામ સભ્યો અત્યારે અહીંયા અમિતભાઈના પરિવારની પડખે છે. અને સરકાર પાસે એવી માગણી છે કે જ્યારે ચિત્ર ઘણું સ્પષ્ટ થઈ ગયું હોય કોણ ગુનેગાર છે, તો એને પકડવા માટે હજી પણ જો પકડથી દૂર હોય તો સરકાર એક સીટની રચના કરે અને ઊંડામાં ઊંડી તપાસ થાય. અને આ એક હની ટ્રેપનો વિષય, કોણ આમાં મેઇન માસ્ટર માઇન્ડ છે, એના નામ કાયદેસર ઉજાગર કરી, મિસ્ટર XYZ એવું કાંઈ નહીં, પણ કાયદેસર એનું નામ ઉજાગર થાય અને એને તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં એને સજા મળે એવી તમામ ગોંડલ તાલુકાના તમામ જ્ઞાતિના આગેવાનો, તમામ સરપંચો વગેરેની અમારી એક જ સરકાર સમક્ષ માંગ છે કે બને એટલી વધારેમાં વધારે ઝડપે કોઈ સમિતિની રચના કરી પણ આની જાંચ કરી અને ટૂંક સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અમને આપણી ગુજરાત સરકાર ઉપર, ગુજરાત સરકારની ન્યાય પ્રણાલી ઉપર અત્યારે તો હજી અમને ભરોસો જ છે, પણ જો આગળ જતા કઈ વધારે સમયમાં વધારે સમય ખેંચાશે અને કાંઈ પગલાં લેવામાં નહીં આવે તો ગોંડલ તાલુકાના તમામ સમાજના લોકો, આગેવાનો સાથે મળી અને યોગ્ય રણનીતિ કરી અને આગળના પગલાં જરૂર ભરશે.
Ribda ગામમાં તાજેતરમાં જે અમિતભાઈ ખૂંટની આત્મહત્યાનો બનાવ બન્યો, જેમાં અમારી માંગણી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તથા તેમજ ગુજરાત પોલીસ વડાને અમારી માંગ છે કે આ કેસની અંદર સીટની રચના થાય અને જે કાંઈ અમિતભાઈ ખૂંટના પરિવારને ન્યાય મળે. તેમજ અમે સૌ ગોંડલના 18 વર્ણના લોકો અમિતભાઈ ખૂંટના પરિવારની સાથે છીએ.